વાહ વાહ ભાઈ વાહ, શું વાત! આવા આવા ઉપાધિ વાળા, ચિંતા વાળા કોર્પોરેટરની જરૂર છે rajkot ને ભાઈ. તારી જેવાની જરૂર છે, તારી જેવા કોર્પોરેટરની જરૂર છે rajkot ને. મારે સર્ટિફિકેટ તમારી પાસે જોતું નથી, મારું સર્ટિફિકેટ હું ખુદ છું.
નગરપાલિકાના મેયરશ્રીને મેં વારંવાર વિનંતી કરી છે કે rajkot ના લોકો માટે જે કાયમી પાણીની સુવિધા મળવી જોઈએ. આપણે જનરલ બોર્ડમાં, આના પહેલાના બજેટ બોર્ડમાં પણ માન્ય ચેરમેન સાહેબને આપણે કીધેલું કે માન્ય ચેરમેન સાહેબ, rajkot ના પાણી માટેનો પ્રશ્ન આપણે વિચારવા જેવો છે, પરંતુ એ લોકોએ અમલમાં મૂક્યો નથી. કારણ કે મેં પ્રશ્ન પૂછ્યો છે, મેં માંગણી કરી છે એટલે મૂકતા નથી એવું મને લાગી રહ્યું છે. પણ rajkot ના હિતમાં આવું ન આવે. આજે જે કેલેન્ડર બાબતના પૈસા ચૂકવવા માટે rajkot ના કમિશનરને મેં બોર્ડમાં જાહેરમાં કીધું છે કે તમે જો તપાસ કર્યા વગર, ઝીણવટભરી તપાસ કર્યા વગર ખોટી રીતે પૈસા ચૂકવશો તો કોર્ટમાં તમારે ધક્કા ખાવા પડશે, એ ધ્યાન રાખજો. એવું મેં બોર્ડમાં કમિશનરને પણ આજે ખુલ્લે એમ કહી દીધું, બધા સાંભળે છે એમ. એ એટલા માટે નથી કરતા, ત્યાં કોઈક ભાજપના મોટા નેતાનો એમાં હાથ છે, એટલા માટે બે ધારાસભ્યો દસ મિનિટમાં જ્યાં પહોંચી જાય, એ ક્યારે પહોંચી જતા હોય. મોટા મોટા બે ધારાસભ્યોથી પણ કોઈ મોટો વ્યક્તિ છે જે પ્રદેશ ભાજપમાં હોદ્દેદાર છે, એને સાચવવા માટેની આ સ્કીમ છે.
એટલાન્ટિકની આગ દુર્ઘટનાને લઈને હજુ સુધી કોઈ નક્કર પગલાં નથી, તપાસના નાટક.
ત્રણ એટલાન્ટિક ટાવરમાં ત્રણ લોકોના આગથી મૃત્યુ થયા. ત્રણેય લોકોને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોતા, એના ઘરની પરિસ્થિતિ જોતા, કારણ કે એકેય ટાવર વાળો ત્યાં રહેવા વાળા એકેય નથી ઓફ થયા, પરંતુ મારી જેવા ફેરિયા એવા લોકો ગયા, એ લોકોમાં જે એક્સપાયર થઈ ગયા એ ત્રણેય લોકોમાં એક વ્યક્તિને દસ લાખની સુવિધા આપી છે, એ એસોસિએશન આપી છે. ત્યાં ફાયર સેફટી પણ ત્યાં નહોતી. બે હજાર ત્રેવીસથી એસોસિએશન આપ્યું ત્યારે ફાયર સેફટી ઓલરેડી બિલ્ડરે આપ્યું ત્યાં સુધી હતી, પરંતુ ત્યાર પછી ફાયર સેફટીનું કાંઈ છે નહીં અને આજે પણ ફાયર એનઓસી ત્યાં છે નહીં.